નમસ્કાર. ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં નગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટે મહત્વપૂર્ણ કામગીરી અંતર્ગત બે પોઈન્ટ એકાવન કરોડના ખર્ચથી નવા સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર નગરપાલિકા કચેરી હેઠળ dhoraji ઉપલેટા મત વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાના વરદ હસ્તે મુખ્યમંત્રી સ્વર્ણિમ વિકાસ યોજના અંતર્ગત બે પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે દરેક વોર્ડના વિવિધ પચીસ જેટલા વિસ્તારોમાં સીસી રોડના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાયાવદર નગરપાલિકા દ્વારા યોજાયેલ આ કાર્યક્રમ સાથે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત પચાસ જેટલા નાના ધંધાર્થી અને શેરી ફેરિયાઓને તેમના ધંધા રોજગાર માટે લોન મંજૂર કરાવી આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના સહિત ભાયાવદર નગરપાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકા સદસ્યો અને વિવિધ રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Report Rajnish Kaur, Bhayavadar, Mister Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, ઉપપ્રમુખ શ્રી રાજકોટ જિલ્લા ભાજપ. આજે ભાયાવદરની અંદર પચીસ જેટલા વિવિધ વિસ્તારોમાં નવા સીસી રોડ બનાવવાનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખેલ હતો. મુખ્યમંત્રી સ્વર્ણિમ વિકાસ યોજના અંતર્ગત બે પોઈન્ટ એકાવન લાખના ખર્ચે ભાયાવદરના દરેક એકથી છ એ છ વોર્ડમાં પચીસ જેટલા નવા સીસી રોડના કામનું આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે સાથે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત જે નાના નાના ફેરિયાઓ હોય, જે શાકભાજીનું કામ કરતા હોય, અન્ય નાના નાના વેપાર કરતા હોય, ફેરિયાનું કામ કરતા હોય, એના અંતર્ગત પચાસ જેટલા લોકોને આજે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની અંદર લોન મંજૂર કરવામાં આવ્યું. આ બંને કાર્યક્રમમાં નગરપાલિકાની ચૂંટાયેલી ટીમ, ધારાસભ્યશ્રી, ગામના લોકો, વિસ્તારના લોકોએ ઉમંગભેર ભાગ લીધો હતો.